ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદે બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા હુમલાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદમાં જે બનાવ બન્યા છે તેમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. વેપારીઓને લૂંટવા હત્યા કરાઈ છે ત્યારે આ અત્યાચારની ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અધ્યક્ષ વાગડના અવિનાશભાઈ જોશીએ જણાવ્યું હતું કે વિશાળ પાયે થયેલા સ્થળાંતર બાબતે મમતા બેનર્જીની સરકાર મૌન છે. વિરોધ પ્રદર્શન તો દેશભરમાં થાય છે. હિંસા, હિન્દુઓ ઉપરના હુમલા માત્ર બંગાળમાં શા માટે થાય છે? તેના માટે મમતા બેનર્જી સરકાર જવાબદાર છે. તેમને ન્યાય મળવો જોઈએ. વિહિપની મુખ્ય માંગણી બંગાળમાં તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની છે તેવું આવેદનપત્રમાં જણાવ્યું હતું.
તાજેતરમાં પશ્ચિમ બંગાળ મધ્યે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, વક્ફ બોર્ડનો જે કાયદો પસાર થયો એના વિરોધના બાના હેઠળ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની જે નિર્મમ હત્યા થઈ રહી છે, ત્યાંના હિન્દુ વેપારીઓને લૂંટવામાં આવી રહ્યા છે, માતા બહેનો ઉપર જ્યારે અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અનેક પ્રકારના કૃત્યો જે આ નરાધમો દ્વારા પશ્ચિમ બંગાળની મમતા બેનર્જી સંસ્કાર જે સરકાર છે એના હસીમતીથી એનો રાજીપો એવું અમને લાગે છે. આ જે ઘટના બની, હિન્દુઓ પર જે અત્યાચાર થયા, ત્યારબાદ પણ અનેક વિવિધ સંસ્થાઓએ જે પ્લાન કરી ગયેલા હતા, જે લોકો સ્થળાંતર કરી ગયા હતા, આવા લોકો માટે સેવા કેમ્પના આયોજન કર્યા, ત્યારે આ સરકારે એ સેવા કેમ્પ પણ બંધ કરાવ્યા છે અને સેવાની જે સામગ્રીઓ છે અમને આપો, અમે વિતરણ કરશું, આવી નમાલી વાતો કરી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ આજે કલેક્ટરશ્રીના માધ્યમથી રાષ્ટ્રપતિ મહોદયાને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને હિન્દુઓની સુરક્ષા કાયમ કરવામાં આવે, રાષ્ટ્રીય તપાસ સમિતિ એનઆઈએ એને આ તપાસ સોંપવામાં આવે અને હિન્દુઓની ચિંતા કરવામાં આવે, આવી લાગણી અને માગણી અમે કલેક્ટરશ્રીના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને અર્પણ કર્યું છે.
जैसा कि आज हम सभी संत एकत्रित होकर के बांग्लादेश में जिस तरह हिंदुओं के ऊपर अत्याचार किया जा रहा है कि अपने ही देश में हमको पलायन का लिए मजबूर किया जा रहा है, इसी तरह कुछ वर्षों पे कश्मीर में हमको पलायन करना पड़ा। अपने ही देश में अगर बांग्लादेश में हिंदुओं के ऊपर ऐसी अत्याचार हो रही है तो हम सनातन धर्मावलंबी अगर आज नहीं जागृत हुए तो कब जागृत होंगे? हम सब लोग अपनी हृदय की प्रेरणा, उद्वेग और जो भी हम लोगों के अंदर हृदय में जो पीड़ा थी उसको हम डीएम साहब के माध्यम से राष्ट्रपति तक पहुंचाने का प्रयास कर रहे हैं कि ऐसी अत्याचार बंद की जाए। अन्यथा ममता जी को मैं ये कहूंगा कि हटा करके बांग्लादेश में राष्ट्रपति शासन की मैं मांग करता हूं कि वहां पे राष्ट्रपति शासन लगाई जाए।